નોરતામાં રમવા આમસી રમવા માણા.
સિકલ કાઢવા વાળો પડે.
આ જોતો ખરી મિત્રો, આ નાવાનું મન થાય
લાગી ગયું બરાબર.
મિત્રો. બધા હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે બંદરમાં પંદર કે સત્તર દિવસ સત્તર દિવસની ફિશિંગ કરી અને દરિયામાંથી આવ્યા છે કાંતે બંદરમાં. તો અત્યારે બધું સામાન એટલે કે બધું કામ રેડી છે, થઈ ગયું છે. જમી લીધું, ખાઈ લીધું અને અત્યારે અમે બંદરમાં નેવરા છે મિત્રો. તો અમારા ખલાસીઓ બધા પાણીમાં નાય છે. ચા આવો તમને બતાડો મિત્રો. તો પાણીમાં નાય છે. તો પહેલાં તો આ તમે જો આપણી બોટ, આ જો તમે આપણી બોટ, આપણે ખલાસીઓ પાણીમાં નાય છે આગળ પટ્ટાપટ્ટી. જોતો ખરી, જોતો ખરી મિત્રો, આ ભંડારી તો છે, આ બહુ નાય છે ભાઈ.
હાય મિત્રો, હાલ આવા.
જોતો ખરી મિત્રો, આમાં કોઈ આ તો ભટ્ટા ભટ્ટી. જોતો જોતો જોતો, આ તો આ તો બાયલો છે. જોતો મિત્રો, આ બહુ નાય હો, ફાડી નાખી એવું નાય. હા, માછલા કાઢી આવે અંદરથી. આ મિત્રો બધી આ બધી પંદર કે સત્તર દિવસનો દરિયાનો મેલા એ અહીંયા કાઢે પાણીમાં. જોતો ખરી, એટલે તો બહાર છે વહી જાય તો આગળ.
આ બિસાવ કીધું છે, આ બિસાનું.
મિત્રો થાકી ગયા છે
મિત્રો, આ બિસાણો ભણે આ અહીંયા હુકાયું જ ધોઈને.
હું કે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો. આમાં હવે ખાઈ બાઈને બધી નેવરા છે. તો હવે આપણો નોરતામાં રમવા આમસી રમવા માણા.
એ આ ઈ છે ને એનો ભાઈ પડે છે, જો ઈ ડાયર મારી એનો ભાઈ છે.
જો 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 ડાય મારી મિત્રો, ઓહો જોતો ખોરી મિત્રો, એલો તો જોઈ લો હીને સરે જોતો ખોરી આમ કઈ.
નવી ડાયર.
મિત્રો આવું બધું હોય બોટમાં. જોતો ખોરી મિત્રો, આ આગળ આ બોટ આ ભંડારી ખા બધીને પકાવી
લાગી ગયું બરાબર.
મિત્રો, બધીને પકાવવાનું, ખાવાનું પકાવી અને ખરાવીને બધીને હવે નાવા પસાર્યા છે. તો આ ભૂરાભાઈ અમારા આ દરિયામાં અમે સાથે રમતા હતા ઈ આ ઈ પછી આ તો બહુ હશે, હવે આને તો કંઈ કહેવાય નહીં. ખોરી મિત્રો, આ નાવા પેલો જોતો હાવ ચાલતું કરીને એવું લોહી કાઢીને કા આને બહુ
મસ્ત
પાણીમાંથી શૂટિંગ ઉતારવાનું કે હવે આને ના હવે કામ કેમ હવે હાવ છેલ્લે છેલ્લે હોજાર પીને આવ ગાયન ફટી ગયો ભાઈ.
આમ હોય ને.
હાલો મિત્રો, ગાયો ગાય ફટાફટ લાઈનો લાઈનમાં પડવા માંડો, બતાવી દો.
હા, એ સ્ટાઈલમાં પડો એક પછી એક.
આ મિત્રો જો સામેલું ઓખાનું પુલ, તમે આ ઓખામાં ભત્તા ભટ્ટીને આવવાનું જ છે મિત્રો. આ તમે જો આપણા ખલાસીઓ બહુ મોજમાં આવી ગયા છે. હાલો એક ગયો પાણીમાં, આ જોતો ખોરી મિત્રો, આવ ફાડી નાખે છે.
એમ કે છે કે આ તો બાઈક ને તોડવા વાળો છે.
આ તો અંદરથી બાઈક તોડી નાખી એવો છે. એલો જરો આગળ મિત્રો,
સાઈન કરીએ બી આ સિકલ કાઢવા વાળો પડે.
આ જોતો ખોરી મિત્રો, આ નાવાનું મન થાય પણ હવે કામ. જોતો ખરી મિત્રો, એલો તો આ કોઈ એટલા જણા મિત્રો, એટલા બધી નાશ પણ કોઈ પટકાયું નહીં ને. એલો બાઇટમાં ભટકાયો તે આખો ફાડી ને કોઈને તો હજી હક લેતો ન. જોતો જોતો આખો ટાટિયા ઉલારે છે ને. હા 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 હા, જોતો ખરી મિત્રો, પાછો બાઇટમાં પટકાય નહીં તો સારું છે. હવે જાય તો થોડી ખબર નહીં હવે.
હવે જાય છે બાઈક ની અંદર ગળીને મારી સાફ કરતો.
એટલે આમાં વાત જોઈ છે લાગુ કે કવાર ડાય મળી. હા
એના જ કરીએ.
જોતો કોઈ મિત્રો, આ મારા માખણ તો જોતો ખરી મિત્રો. આ બહુ આ ફાડી નાખી હું નહીં હો પાછો કે મારો વિડીયો ઉતાર.
પેલાને મારે છે આ ઊંચી ગઈ પહેલે ખબર છે
અલે ઉતાર છે પછી મારો.
હાલ
ને એ તું એલું શૂટિંગ લઈ લાનું ને એમ કે કે જોરદાર તરવૈયો તો જે અહીંયા છે બહાર પડ્યો ને ને એ પડી હતા.
કેમ કેમ કોણ?
એલો છે ને એનું શૂટિંગ લઈને કે કે આ ફૂલ તરવૈયો છે, આની સ્પીડમાં કોઈ પૂગી કેમ નથી, એટલે એને બાંધીને રાખ્યો છે. એને છૂટો મૂકે તો બે ત્રણ કિલોમીટર.
હા લે માખણ જોતો ખરી મિત્રો, મોજમાં આવી ગયા. આ આશા કરી રાજભાઈ. મિત્રો જો આ આ દોસ્તાર છે ને અમારો ખલાજી બહુ જ તરતો છે. અહીંથી આખરી અહીંથી ડાય મારીએ ને તો સામે બોટું છે ના પૂગી જાય, ગાયો ગાય પૂગી જાય.
એ મામુ એ
તો આ મિત્રો તમને ખબર છે આ પકડીને હુકારવાના છે આને, કારણ કે આને તરતા આવડતું નથી. આગળ અહીંથી ડાય મારે ને તો આમ વહી જાય, એટલે આને તરતા આવડતું નથી, ત્યાં પકડીને નહીં ને એલો તો ડાય મારા ભેટનો આ સોની માથા તોડી ભાઈ પાટલા પાટલા મારાવી દે. હા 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 જોતો ખરી મિત્રો, એલા તો છે દૂર દૂર જાય છે, એમાં આમાં વહી જાય તો કઈ ખબર પડી નહીં મિત્રો, પછી કાઢવાનો મુસીબત થાય. હા મિત્રો જો આપણે ઓખા બંદર એ પંદર દિવસ આવી ગયા, પંદર સત્તર દિવસ. આ બધા પોતાનો આમ કહેવાય આ નાય છે અને ગરમી થાય છે એટલે બધી નાય. તો મિત્રો તમે જો આ આપણી બોટ છે, આ સામે ઓખાનું પુલ તમે દેખાતું જ હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને હવે વિડીયો તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.
હાલો હાલો, આ બાજુ આવો. રોહિતભાઈ ના સબસ્ક્રાઇબ ને ફોલોવર વધારે હોય તો આ બાજુ વિડીયો શૂટિંગ ઉતારવા આવો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
ખંભેલે મને હે.
તો હાલો મિત્રો, આપણે બધાએ જોયું હશે કે આપણા ખલાસીઓ બહુ મોજમાં છે ભાઈ, અત્યારે બધા નાય છે. તો મિત્રો અત્યારે હવે તમે બધું જોયું હશે ઓખામાં. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયો પસંદ આવે તો શેર કરી દેજો. અને હવે મળીએ બીજા નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં.